રાજ્યમાં હવે જન્મદિવસની ઉજવણીમાં જાહેરમાં કેક કાપવાનો વીડિયો વાયરલ થવાની ઘટનાઓ સામાન્ય બનતી જાય છે. યુવાનોમાં તલવારથી કેક કાપવી તેમજ હવામાં ફાયરિંગ કરી બર્થડેને ખાસ બનાવવાનો ક્રેઝ વધી રહ્યો છે. યુવાનોની આવી હરકતો કરી જાહેરનામાનો ભંગ કરી રહ્યા છે, ત્યારે પોલીસ દ્વારા પણ આવા લોકો પર કડક કાર્યવાહી કરવામાં આવે છે. તેમ છતાં કે આજના યુવાનો સુધરવાનું નામ નથી લેતા. ત્યારે ફરી એકવાર સુરતમાં તલવારથી જાહેરમાં કેક કાપવાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેને લઈ ભેસ્તાન પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. સુરતમાં હવે અસામાજિક તત્વોને ન તો પોલીસનો કે કાયદાનો ડર રહ્યો ન હોય તેવું લાગી રહ્યું છે. પોલીસની ચેતવણીઓ છતાં ઘણા લોકોને સુધરવું જ નથી તેમ કહી શકાય. સુરતમાં યુવાનોએ તલવારથી જાહેરમાં કેક કાપવાનો તમાશો કર્યો હતો. હવે પોલીસે જાહેરમાં તલવારથી કેક કાપી બર્થડે ઉજવનાર સામે કડક કાર્યવાહી કરી છે. ભેસ્તાન પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. આ આરોપીઓએ જાહેરમાં તલવારથી કેક કાપી હતી અને સોશિયલ મીડિયા પર વીડિયો વાયરલ કર્યો હતો. વીડિયો વાયરલ થતાં જ પોલીસે તમામ યુવકોની પૂછપરછ કરીને તેઓની ધરપકડ કરી.